પાટણ જિલ્લાના હારીજના ખેમાસર વિસ્તારના સ્થાનિકનો ભૂગર્ભ ગટરની સફાઈ કરતો વિડિયો થયો વાયરલ. જોઈ લો, પાલિકા અને તંત્રની ઢીલી નીતિ સામે સ્થાનિકે જાતે જ ભૂગર્ભ ગટરમાં ઉતરી સફાઈ કામ કરતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. હારીજના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા ન ઢોર પાલિકા તંત્રને અનેક લેખિત રજૂઆત કરવા છતાં સમયસર ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં ન આવતા અંતે જાત મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કરી ધમધમતી ગરમીમાં યુવાને જાતે ભૂગર્ભ ગટરમાં ઉતરી ગંદકી સાફ કરવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખેમાસર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા ઊભી થવા પામી છે, છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં ન આવતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સત્વરે તમામ વિસ્તારમાં ચોમાસા પૂર્વે તંત્ર પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.